Hi everyone, welcome back to my channel. આજે ફ્રેન્ડ્સ, હું તમારા માટે તલના લાડુની એકદમ સરળ અને સરસ રેસીપી લઈને આવી છું. તલના લાડુ ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી હોય છે અને તલના લાડુ શરીર માટે પણ ખૂબ જ ફાયદાકારક હોય છે. તલના લાડુ શિયાળાની સિઝનમાં ખાવાની ખૂબ જ મજા આવે છે અને શિયાળાની સિઝનમાં તો તલના લાડુ ખૂબ જ ફાયદાકારક હોય છે. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે એકદમ સરસ તલના લાડુની રેસીપી સ્ટાર્ટ કરીએ. તો તલના લાડુ બનાવવા માટે અહીં મેં એક વાટકી તલ લઈ લીધા છે. સૌપ્રથમ તલને શેકી લેવાના છે. તો અહીં મેં એક કઢાઈ લઈ લીધી છે અને કઢાઈમાં ધીમા જ ગેસે તલને શેકી લેવાના છે. થોડીવાર તલને ધીમા ગેસે અને થોડીવાર તલને મીડિયમ ગેસે શેકી લેવાના છે. તલ આપણે જ્યાં સુધી થોડા બ્રાઉન કલરના ન થઈ જાય ત્યાં સુધી શેકી લેવાના છે. તલ શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે અને તલના લાડુ તો ખાવામાં ખૂબ જ સરસ હોય છે. તલના લાડુ નાનાથી લઈ મોટા સુધી સૌ કોઈને ખૂબ જ ભાવે છે. તો ફ્રેન્ડ્સ, હવે દસથી બાર મિનિટ સુધી આપણે તલને શેકી લેવાના છે. આપણા તલ હવે થોડા બ્રાઉન કલરના થઈ ગયા છે. તો હવે તેને ગેસ ધીમો કરી દેવાનો છે અને ધીમા જ ગેસે તલને પાંચ મિનિટ સુધી શેકી લેવાના છે. અને ત્યાર પછી તલ એકદમ આ રીતના બ્રાઉન કલરના થઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનો છે અને તલને એક પ્લેટમાં લઈ લેવાના છે. તો અહીં મેં તલને એક પ્લેટમાં લઈ લીધા છે. હવે આપણે તે જ કઢાઈમાં ઘી ગરમ કરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણે એક વાટકી તલ લીધા હતા એટલે એક વાટકી તલના માપ અનુસાર અડધી વાટકી ઘી લેવાનું છે અને એક વાટકી ગોળ લેવાનો છે. તો અહીં મેં એક વાટકી ગોળ લઈ લીધો છે અને અડધી વાટકી જેટલું ઘી ગરમ કરી દીધું છે અને ગરમ ઘીમાં હવે ગોળને શેકી લેવાનો છે. તો બસ ધીમા જ ગેસે ગોળને શેકી લેવાનો છે. ધીમા ગેસે થોડીવાર ઘીમાં ગોળને શેકી લેવાનો છે. જ્યાં સુધી આપણો પાયો સરસ મજબૂત ન થઈ જાય ત્યાં સુધી ઘીને ગોળમાં શેકી લેવાના છે. તો હવે આપણો ગોળ થોડો થોડો પીગળે છે એટલે આપણે ગેસ મીડિયમ કરી દેવાનો છે અને મીડિયમ ગેસમાં ગોળને ઘીમાં શેકી લેવાના છે. તલના લાડુમાં ઘી અને ગોળનું માપ જ વધારે લેવામાં આવે છે. જેટલું માપ આપણું બરાબર લીધેલું હોય છે તેટલા જ લાડુ સરસ બને છે.
તલના લાડુ બનાવવા ખૂબ જ સરળ છે. ત્રણ જ સામગ્રીથી આપણે તલના લાડુ બનાવી શકીએ છીએ. ઘી, ગોળ અને તલ, ત્રણ જ વસ્તુથી આપણે એકદમ સ્વાદિષ્ટ તલના લાડુ બનાવી શકીએ છીએ. તો બસ ફ્રેન્ડ્સ, હવે આપણો ગોળ પણ ઘીમાં સરસ રીતે પીગળી ગયો છે. હવે ધીમો જ ગેસ રાખીને જે શેકેલા તલ હતા તેને તેમાં મિક્સ કરી દેવાના છે અને ત્રણેય વસ્તુને ધીમા ગેસે બરાબર મિક્સ કરી લેવાના છે. આપણા તલ ઘી અને ગોળમાં સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને હલાવતા રહેવાનું છે. ધીમા જ ગેસે તલને હલાવતા રહેવાનું છે અને ધીમા જ ગેસે તેને મિક્સ કરતું રહેવાનું છે. ધીમા ગેસે એટલા માટે મિક્સ કરવાનું છે કે ધીમા ગેસે તલને શેકવાથી તે ચોંટી નહીં જતા અને આપણો પાયો પણ વ્યવસ્થિત બની જાય છે. તો ફ્રેન્ડ્સ, હવે તલના માવાને થોડીવાર સુધી આ રીતે હલાવતા રહેવાનું છે અને ત્યાર પછી તલના માવાને એક થાળીમાં લઈ લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા તલ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણો માવો પણ સરસ રેડી થઈ ગયો છે. તો હવે આપણે તેને એક થાળીમાં લઈ લેવાનો છે. તલનો માવો ઠંડો ન થઈ જાય તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. ગરમ માવામાં જ આપણે લાડુને વણી લેવાના છે. તો હવે માવાને મેં એક થાળીમાં લઈ લીધો છે. હવે આપણે પાણીથી હાથ થોડા ભીના કરી દેવાના છે અને લાડુને વણી લેવાના છે. થોડો થોડો માવો લેતા રહેવાનું છે અને તેને ગોળ નાના શેપમાં લાડુ વણી લેવાના છે. વિડીયોમાં તમે ફ્રેન્ડ્સ જુઓ છો તે જ રીતે થોડો થોડો માવો લેવાનો છે અને તેને રાઉન્ડ શેપ આપી દેવાનો છે અને ત્યાર પછી આ રીતે બધા જ લાડુ વણી લેવાના છે. લાડુ આપણે હલકા જ હાથે વણવાના છે, જેથી કરી લાડુ એકદમ પોચા અને નરમ બને અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે. તો હલકા જ હાથે અહીં મેં બધા લાડુને વણી લીધા છે. તો આ જ રીતે ફ્રેન્ડ્સ તલના લાડુ બનાવી લેવાના છે. આ જ રેસીપીથી જો તમે તલના લાડુ બનાવો છો તો તલના લાડુ એકદમ સોફ્ટ પણ થાય છે અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. મારી આ રેસીપીના માપથી જો તમે તલના લાડુ બનાવશો તો તલના લાડુ ખૂબ જ સરસ બને છે અને આ માપથી તમે તલના લાડુ બનાવો છો તો તે સૌ કોઈને ખૂબ જ ભાવે છે. તો ફ્રેન્ડ્સ, આપણા તલના લાડુ તૈયાર થઈ ગયા છે. એકદમ જલ્દી ફટાફટ બની જાય તેવા તલના લાડુ ખાવામાં ખૂબ જ સરસ હોય છે અને આ તલના લાડુ સૌ કોઈને ખૂબ જ ભાવે છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા લાડુ દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે અને આ લાડુ તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો અને દસથી પંદર દિવસ સુધી તમે આ લાડુ ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારા આ તલના લાડુનો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. Thank.